ભારે વરસાદને પગલે દૂધીમતી નદીના પાણીનુ સ્તર વધતા દાહોદનુ સ્મશાન પાણીમાં ગરકાવ થયું છે. દાહોદમાં વરસેલા અનરાધાર વરસાદને પગલે દાહોદની દૂધીમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે અને નદી બે કાંઠે વહેતી થતાં તંત્ર એલર્ટ મોડ ઉપર આવ્યું છે. પુલ ઉપરથી પાણી પસાર થતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ દાહોદનું હિન્દુ સ્મશાન પણ પાણીમાં ગરકાવ થયું હતું. સ્મશાન ગૃહમાં ચાર ફૂટ જેટલું પાણી ભરાયું હતું. તો તેની સાથે જ પાણીની સતત આવક ચિંતાનો વિષય બની રહ્યો છે. ખાસ કરીને આવા સમયે કોઈની અંતિમક્રિયા કરવાનો વારો આવે તો મોટી મુસીબત ઊભી થાય તેવી પરિસ્થિતિ સર્જાય છે. તો બીજી તરફ દાહોદના નગરજનો દ્વારા તંત્ર પાસે એવી પણ માંગ ઉઠી છે કે સામેના ઘાટ ઉપર સ્મશાન બનાવવામાં આવે તો આવા સંજોગોમાં શહેરજનોને મુશ્કેલી ન પડે.